નમસ્કાર, લોકભારતીથી Live હું છું વિશાલ ભાદાણી અને લોકભારતીમાં અત્યારે નવું શું ચાલી રહ્યું છે એની થોડીક વાતો તમારી સાથે લઈને આવ્યો છું. 1948માં સ્થપાયેલ લોકભારતી અધ્યાપન મંદિર, જેને કેટલાક લોકો PTC College તરીકે ઓળખે છે અને હવે જેને DElEd કોલેજ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા અત્યારે TLM એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ ડેવલપમેન્ટ માટેનો સુંદર મજાનો વર્કશોપ થયો છે અને વર્કશોપના ભાગરૂપે તમે જોઈ શકો તો ચારે બાજુ ચાર્ટ્સ ને મોડલ્સ ને ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. નેશનલ એજ્યુકેશન પોલિસીના અમલીકરણમાં ગુજરાતમાં લોકભારતી અધ્યાપન મંદિર એક સુંદર મજાની પહેલ કરી છે. મલ્ટીડિસિપ્લિનરી વિષયોને બાળકોને સરળતાથી કેમ સમજાવી શકાય એની એક જહેમત અહીંયા ઉઠાવવામાં આવી છે. તો ચાલો આપણે આ જોઈએ આ પ્રદર્શન અને સમજીએ એનું મહત્ત્વ એમના આચાર્ય જગદીશભાઈ પાસેથી. Thank you.
Lokbharati Adhyapan મંદિરમાં TLM નિર્માણનું એક સરસ મજાનો વર્કશોપનું આયોજન હતું, જેમની અંદર પ્રથમ અને દ્વિતીય વર્ષના તાલીમાર્થીઓ દ્વારા જુદા જુદા વિષયોના બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિષયો અંતર્ગત એમણે એક સરસ ટીએલએમનું નિર્માણનું કામ થયું, જેમની અંદર તાલીમાર્થીઓ દ્વારા બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વિષય વસ્તુની અંદર જે કઠિન મુદ્દાઓ આવતા હોય છે, જેને આપણે હાર્ડ પોઈન્ટ કહીએ છીએ, એમને સરળતાથી કઈ રીતે શીખવી શકાય એ માટેના શૈક્ષણિક સાધનો એમણે બનાવ્યા છે. તો આપ અહીંયા જોઈ રહ્યા છો જુદી જુદી જગ્યાએ બધી જ રીતે, તો એની અંદર ઘણા બધા મોડલ્સ છે, કેટલાક વર્કિંગ મોડલ્સ છે, કેટલાક ચિત્રો છે, કેટલાક ચાર્ટ છે અને કેટલાક એવી રીતે એમણે TLM બનાવ્યા છે કે જેથી કરીને હાર્ડ પોઈન્ટને સરળતાથી એને સરસ રીતે સમજાવી શકાય. તો આવું કામ આ લોકભારતી અધ્યાપન મંદિર સણોસરામાં એ થઈ રહ્યું છે. એનું પ્રદર્શન પણ અમે અત્યારે યોજેલ છે અને લગભગ તમામ વિદ્યાર્થીઓ વેસ્ટમાંથી બેસ્ટ આપણે કઈ રીતે આપણે કરી શકાય એમાંથી એણે સરસ મજાના કંઈક જૂના ખોખા હોય, કેટલાક હાર્ડબોર્ડ હોય, જે ઘણા નકામા હોય અથવા જુદી ફ્રેમમાંથી હોય, એમાંથી કાપીને અને એને સરસ રીતે સુંદર રીતે મઢાવી અને એક નવું કરવા માટે એ પ્રયત્ન કર્યો છે. જ્યારે આપણે વર્ગખંડની અંદર જતા હોઈએ છીએ શાળામાં, ત્યારે આ ટીએલએમનો ખાસ એ ઉપયોગ થતો હોય છે. જોકે એનું નામ TLM એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ છે, જે ટીચિંગ એડ્સથી ઓળખાય છે. કહેવાય છે કે એક ચિત્ર 1000 શબ્દોની ગરજ સારતું હોય છે. તો આવા જે TLM નિર્માણથી જ્યારે કોઈ તાલીમાર્થી કે કોઈ શિક્ષક જ્યારે વિદ્યાર્થીને પાઠ ભણાવતા હોય અને આનો ઉપયોગ કરતા હોય તો વિદ્યાર્થીઓને સહજતાથી અને સરળતાથી એમને સમજાઈ જતું હોય છે. તો વર્ગખંડની અંદર આપણે માત્ર ચોક કે ટોકથી આપણે વાત ન કરીએ અને સાથે સાથે આવા આપણે ટીએલએમને પણ આપણે બતાવતા જઈએ, શૈક્ષણિક સાધનોને બતાવતા જઈએ તો એ સરળતાથી વિદ્યાર્થીઓ એ સમજી શકે. તદુપરાંત આપણે જોઈએ છીએ કે એનઈપીની અંદર પણ વિશેષ મહત્ત્વ શૈક્ષણિક સાધનને એ આપવામાં આવ્યું છે અને આ શૈક્ષણિક સાધન જે એનઈપી પ્રમાણે જે કહ્યું છે એ પ્રમાણેનું ઇમ્પ્લિમેન્ટેશનનું કામ પણ અત્યારે આ અધ્યાપન મંદિર કરી રહ્યું છે, એનું અમલીકરણનું કામ કરી રહ્યું છે. અને જુદી જુદી રીતે જે શાળાની અંદર જે જુદા જુદા વિષયો હોય, વિષય વાઇઝ અંતર્ગત એ TLM બનાવવામાં આવ્યા છે. એટલે કે દરેક વિષયના તમને TLM એ અત્યારે આપણે આ પ્રદર્શનની અંદર આપણે તમે જોઈ શકશો.
નમસ્તે, ગુડ મોર્નિંગ. આ જે TLM છે તે ધોરણ 3 ગણિત, જેમાં પ્રથમ પાઠ આવે છે ક્યાંથી જોવું. તેમાં એક ટોપિક આવે છે કે દર્પણમાં અડધો ભાગ. તેથી મેં એક ચાર્ટ પેપર, એક દર્પણ વડે આ TLM બનાવેલું છે. આ નાનકડા અરીસો, જેથી બાળકને મજા આવે. તેના વડે અડધા ચિત્રની સામે રાખવામાં આવે તો તે દર્પણમાં પૂર્ણ ચિત્ર દેખાય છે, જેથી બાળકોને પણ મજા આવે અને આ એક રમતનો વિષય બની જાય. બાળકોને અરીસા વડે રમવું ખૂબ જ ગમતું હોય છે, તેથી મેં આવું બનાવેલું છે. જુઓ, પૂર્ણ ચિત્ર અરીસાની અંદર દેખાય છે.
નમસ્તે, મારું નામ શિયાળ આશા છે. હું લોકભારતી અધ્યાપન મંદિર પ્રથમ વર્ષમાં અભ્યાસ કરું છું. આજે મેં એક પ્રવૃત્તિમય TLM બનાવ્યું છે, જેમાં સામાન્ય રીતે બાળકો જ્યારે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ લેતા હોય ત્યારે તેને વધુ મજા આવે છે. તો મેં એક વિચાર કરી અને દેડકાની રમત સાથેનું TLM બનાવ્યું છે, જેમાં વિદ્યાર્થી દેડકા સાથે રમતા રમતા કેવી રીતે સરવાળા, બાદબાકી, એકડા, અગિયારા, એકવીસા અને બે સંખ્યા વચ્ચેનો લસા મેળવી શકે તેવી પ્રવૃત્તિ બનાવી છે. જેમાં મેં 10 દેડકા બનાવ્યા છે, એટલે કે દેડકાના આધારે પ્રવૃત્તિ કરી શકે. તેથી મેં આ ટીએલએમનું નામ રાખ્યું છે દેડકાનો કમાલ ગણિતમાં કરે ધમાલ. જેમાં આ 10 દેડકાની પેટી છે. આમાં મેં 10 દેડકા બનાવીને રાખ્યા છે, જેમાં 1થી 10 ક્રમ લખેલા છે. તેમાં આ 10એ 10 દેડકાઓને આવી રીતે ક્રમશઃ ગોઠવી દેવાના. આવી રીતે 10 દેડકા ગોઠવાઈ જાય ત્યારે આપણે વિદ્યાર્થીને ક્રમશઃ ઊભા કરવાના અને આપણે એને કહેવાનું, જેવી રીતે મેં આ દેડકા ઉપર અંક લખ્યા છે તેવી રીતે કોઈ પણ એક બાળક આવે અને આ દેડકા ઉપરનો અંક જોઈ, તેથી આપણે તેને કહેવાનું કે આ જેટલા દેડકા ઉપર અંક લખ્યા છે તેટલા તારે કૂદકા મારતા જવાના અને તે સંખ્યા બોલતી જવાની. એટલે કોઈ પણ એક વિદ્યાર્થી આવશે અને તે પેલો દેડકો લેશે, તેની ઉપર તે એક અંક લખેલો છે તેથી એ એક કૂદકો મારશે, એટલે કે આમ 2. આવી રીતે તે એકડા બોલતો જાય છે. એટલે કે એક પેલું બીજે ધોરણમાં ભણતો વિદ્યાર્થી એકડા શીખી શકે. 3, 4, 5, 6 આવી રીતે તે એકડા શીખી શકે. ત્યારબાદ તે કોઈ પણ આમાંથી એક દેડકો લે અને તેની ઉપર જેટલી સંખ્યા લખેલી છે તેટલા અંક તેને કૂદકા મારતા જવાના. તેવી જ રીતે તે એકા શીખી શકે છે. જેમ કે આ બે નંબરનો દેડકો લે તો તેને તેની ઉપર 2 અંક લખેલા છે, એથી તેને 2 કૂદકા મારવાના. ભાઈ, તમે આ દેડકો લ્યો અને જેટલી અંક લખેલા છે એટલા કૂદકા મારો.
અહીંથી ના, અહીંથી લેવાનું. 2 ઉપર છે એટલે કે 1 અને 2, એટલે કે દેડકો 4 ઉપર આવશે. તો 2 એકા 2, પછી 2 2 4, પછી ફરી 2 કૂદકા મારો એટલે કે 5 અને 6 ઉપર દેડકો આવશે, એટલે 6 ઉપર દેડકો મૂકો,
2 1 2, 2 દુ 6, 2 તેરી.
એટલે કે 2 તેરી 6. આવી રીતે તે ઘડિયા શીખી શકે. ત્યારબાદ હવે આમાંથી કોઈ પણ બે સંખ્યા લેવાની, એટલે કે જ્યારે શિક્ષક વિદ્યાર્થીને બે સંખ્યા વચ્ચેનો લસા શોધવાનું કહે છે ત્યારે તેને આખો દાખલો ગણવો પડે છે, પરંતુ જો સરળ પદ્ધતિ અને રમત દ્વારા તે લસા શોધતા શીખવાડવું હોય તો આમાં દેડકા રીતે શીખી શકે. બે દેડકા લેવાના, એટલે આપણે 6 નંબરનો દેડકો અને 4 નંબરનો દેડકો લીધો. હવે જ્યારે પાછળનો દેડકો છે તેની ઉપર જેટલા અંક લખેલા છે એટલા તેને આગળ કૂદકા મારતા જવાના, તે રીતે પાછળના દેડકાને આગળ કરતો જવાનો. જ્યારે બે દેડકા જે સંખ્યા ઉપર ભેગા થાય તે બે સંખ્યા વચ્ચેનો લસા મળે છે. જેવી રીતે કે આપણે જોઈએ તો આ 6 નંબર અને 4 નંબરનો દેડકો છે, તેમાંથી 4 નંબરનો દેડકો અત્યારે પાછળ છે તો તેને આપણે આગળ કરવાનો, એટલે કે 4 અંક કૂદકા મારવાનો દેડકાને. તો 1 2 3 અને 4, 4 કૂદકા મારે એટલે કે દેડકો 8 ઉપર આવે. હવે 6 નંબરનો દેડકો પાછળ રહી ગયો તો તેને આગળ કરવાનો, એટલે કે 6 કૂદકા મારવાના. 1 2 3 4 5 અને 6, એટલે કે 6 નંબરનો દેડકો 12 પાયે આવશે. હવે ફરી 4 નંબરનો દેડકો પાછળ રહી ગયો તો તેને ફરી આગળ કરવાનો, એટલે કે 4 કૂદકા મારવાના. 1 2 3 અને 4, 1 2 3 ને 4. હવે 6 અને 4 નંબરનો જ્યાં દેડકો ભેગો થઈ જાય તે બે સંખ્યા વચ્ચેનો લસા મળે, એટલે કે 4 અને 6 વચ્ચેનો લસા મળે છે 12. આવી રીતે આપણે પહેલાં બીજા ધોરણમાં આ TLMનો ઉપયોગ તો કરી શકીએ, પરંતુ 1થી 8 ધોરણમાં ગણિતમાં કોઈ પણ વિષયમાં વિષયાભિમુખ કરવામાં અથવા ઉદાહરણ સમજાવવામાં આ TLMનો ઉપયોગ કરી શકીએ. હું જ્યારે TLM બનાવતી હતી ત્યારે મેં સૌપ્રથમ આમાં ABCD નાખવાનું વિચાર્યું, પરંતુ ABCD દ્વારા ખાલી બાળક ABCD શીખે, પરંતુ જો એકડા આમાં બનાવીએ તો વિદ્યાર્થી ઘડિયા, એકા, અગિયારા, સરવાળા, બાદબાકી, ભાંગાકાર, ગુણાકાર તેવી અલગ અલગ ગણિતની પ્રવૃત્તિ શીખે અને બાળકને પણ દેડકા રમાડવાની મજા આવે અને તે દેડકા દ્વારા આવી પ્રવૃત્તિ દ્વારા ગણિત શીખી શકે અને તેને ઉત્સાહમાં આ વધુ શીખવાનું મન થાય. તેથી તેવો વિચાર કરી અને મેં આ ગણિતની પ્રવૃત્તિ બનાવી. જ્યારે હું આ પ્રવૃત્તિ બનાવતી હતી ત્યારે મેં જ્યારે પ્રથમવાર પહેલો દેડકો બનાવ્યો ત્યારે હું આવી રીતે રમતી હતી, દેડકા ઉડાડતી હતી, તો મને ખૂબ મજા આવતી હતી. પછી મને એમ થયું કે જો હું આવા ઝાઝા દેડકા બનાવું અને વિદ્યાર્થી પાસે આવી રમત રમાડું તો વિદ્યાર્થીને પણ આવી રીતે દેડકા ઉડાડવાની વધુ મજા આવે. તેથી મેં આવું TLM વિચારી અને બનાવ્યું. ભાઈ, તમે આ દેડકો ઉડાડો. આવી રીતે વિદ્યાર્થી, નાનું બાળક જો દેડકા ઉડાડતા શીખે તો તેને રમત દ્વારા પણ ઘણી બધી માહિતી આમાંથી મેળવી શકે. બાલદેવો ભવ.
Good morning. મારું નામ જેઠવા હાર્દિક. હું લોકભારતી અધ્યાપન મંદિરના બીજા વર્ષમાં અભ્યાસ કરું છું. આજે તમારી સામે વિજ્ઞાન વિષયની અંદર એક વિદ્યુત ઘંટડી નામ વારાઘડીએ પાઠ્યપુસ્તકમાં આવતું હોય છે, તો બાળકો એમ સમજે છે કે વિદ્યુત ઘંટડી તો આવડી કામ કેમ કરતી હશે? તો વિદ્યુત ઘંટડીનું જે વર્કિંગ મોડલ હોય છે તે અહીંયા પ્રસ્તુત કર્યું છે મેં. તો વિદ્યુત ઘંટડીની અંદર શું બે કોયલ હોય છે. કોયલ એટલે શું કે તાંબાનું ગૂંચળું. તો તાંબાનું ગૂંચળું કઈ રીતના કામ કરે કે તેની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થાય એટલે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય અને ચુંબકીય ક્ષેત્રના કારણે તે ગૂંચળું ચુંબકીય ક્ષેત્ર રજૂ કરે છે. તો અહીંયા કેવું છે કે અહીંયા જે ગૂંચળું છે તાંબાનું એને મોટરમાં કન્વર્ટ કરેલું છે અને આપણે જોઈએ કે મોટરને શરૂ કરીએ, તમે જોઈ શકો છો કે આ વિદ્યુત ઘંટડીનો અવાજ આપણને સંભળાય છે. આપણે ઘરે જોઈએ કે બહારથી બે ડોલ વગાડે અને આપણને અંદર અવાજ આવે તો તે વિદ્યુતનું આખું સર્કિટ અને તે વિદ્યુત ઘંટડી સાથે કેવી રીતે કનેક્ટેડ હોય છે તે આપણે અહીંયા જોયું. તો હવે હું તમને આની બેઝિક માહિતી આપું કે મને વિચાર આ ક્યાંથી આવ્યો. તો સૌ પ્રથમ તો બાળકોને આપણે જોઈએ કે સાયકલ ઉપર તે જતા હોય તો તે સૌથી વધારે ઘંટડી દબાવતા હોય છે, તો ઘંટડી દબાવીને તે આનંદ લેતા હોય છે. તો મેં કીધું આ આનંદને હું એક પ્રયોગ દ્વારા કેવી રીતના કન્વર્ટ કરી શકું કે પ્રયોગ દ્વારા તે સમજી કેવી રીતના શકે, તે માટે વિચાર આવ્યો અને તેને મેં જોયા બાળકોને, તો એ પરથી મેં આ મોડલ તૈયાર કર્યું. અને પાઠ્યપુસ્તકમાં સમજાતું હોય વાંચીને ન સમજી શકે પણ બાળકને જોઈ અને અનુભવ કરીને તે વધારે સમજી શકે, તો મને એ પ્રમાણે આ મોડલનો ખ્યાલ આવ્યો. હવે આની અંદર શું છે તો એક વિદ્યુત ઘંટડી છે, આખું પરિપથ છે, ઘંટડી લીધી છે, મેં તમને કીધું એ પ્રમાણે એક મોટર છે, પછી મોટરને પાવર મળી રહે તે માટે એક બેટરી છે, કળ છે અને એક પંખો છે, જેના કારણે વિદ્યુત ઘંટડી આખી આપણી સંપૂર્ણ થાય છે. જે ઘંટડી છે તેને અહીંયા મોટર ફરવાથી આ ઘંટડીમાં અવાજ ઉત્પન્ન થાય છે, આપણે પ્રથમ જોઈએ એ પ્રમાણે. તો આનો ખર્ચ જોઈએ તો 150 રૂપિયાની અંદર થઈ જાય છે. પણ વિદ્યુત દ્વારા ઘંટડી કેમ ચાલે છે તે મેં જાતે બનાવ્યું અને અનુભવ્યું અને મને એ પ્રમાણે મજા આવી કે આ જ્યારે કાર્ય કરે છે ત્યારે અવાજ આવે છે. આપણે કોઈ વિડીયો વર્કિંગ મોડલનો વિડીયો મોબાઈલની અંદર જોઈતા હોઈએ છીએ તો એ જોઈએ તો આપણને ખ્યાલ આવે કે હા આ તો કામ કરે છે, પણ જ્યારે આપણે બનાવીએ રજૂ કરીએ ત્યારે વધારે આનંદ આવે છે. તો બાળક જ્યારે આનો ઉપયોગ કરશે ત્યારે તેને વધારે મજા આવશે. બસ વધારે ન કહેતા, બાલદેવ ભવ.